ભાભરની ગાયત્રી ગર્લ્સ સ્કૂલ ખાતે વિદ્યાર્થી શૈક્ષણિક કીટ વિતરણ-2025 કાર્યક્રમ યોજાયો. આ કાર્યક્રમ દરમિયાન પધારેલ પ્રદેશ પ્રમુખ, ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના, ગાંધીનગર દક્ષિણ ધારાસભ્ય અલ્પેશભાઈ ઠાકોર અને પ્રદેશ ઉપાધ્યક્ષ શ્રી એસસી એસટી ઓબીસી એકતા મંચ મુકેશભાઈ ભરવાડ તેમજ વાવ વિધાનસભાના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર, પૂર્વ નગરપાલિકા પ્રમુખ હરિભાઈ આચાર્ય તેમજ ભારતીય જનતા પાર્ટી સાથે જોડાયેલા કાર્યકરો અને આગેવાનો આ પ્રસંગે હાજરી આપી. આ વિસ્તારના શિક્ષણ પ્રેમી ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોર દ્વારા નિરાધાર બાળકોને શૈક્ષણિક કીટ વિતરણ કરવામાં આવી. આ વિસ્તારના સરળ અને સાદગી સાથે લોક કલ્યાણ કામગીરી કરતા વાવ વિધાનસભાના ધારાસભ્ય સ્વરૂપજી ઠાકોરે એસસી અને એસટી બાળકોના ભાવિના હિત વિચાર અને શિક્ષણ ક્ષેત્રે સર્વાંગી વિકાસ શુભેચ્છા પાઠવી હતી. એવા કાંતુભા રાઠોડ, ભાભર.
આજના કાર્યક્રમ વિશે.
આજે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના ઓબીસી એસટી એકતા મંચ દ્વારા મંદબુદ્ધિ મન જે નિરાધાર બાળકોને કીટ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે. એમાં મુકેશભાઈ ભરવાડ સાહેબે એમના તરફથી કરવામાં આવ્યો છે અને ભાભર તાલુકાની જનતાએ, શિક્ષકોએ એમને અમને ખૂબ સાથ સહકાર આપ્યો છે.
હવે સાહેબ, આ એસટી, એસસી અને ઓબીસી એકતા મંચની વાત છે, તો અહીંયા આપણો શિડ્યુલ ક્લાસ એરિયા તો કોઈ છે નહીં, ટ્રાઇબલ છે નહીં, તો એમના હિત માટે તમે કેવા કેવા કામગીરી કરો છો?
અત્યારે ઓબીસી એસટી એકતા મંચ દ્વારા અમે જે પણ કોઈ પણ કાર્યક્રમ હોય તેની અંદર અમે આમંત્રિત કરીએ છીએ અને ગરીબોની વધારે વધારે અમે ઉપયોગી દરેક રીતે થઈએ એવા અમે કાયમ માટે પ્રયત્ન કરીએ છીએ.
તમે અત્યારે જે કીટ વિતરણ કર્યો, બરોબર, કેટલા શાળાના વિદ્યાર્થીઓને કેટલા કીટ વિતરણ થયો અત્યારે?
ગુજરાતની અંદર 22,000 ગામડાઓની અંદર આ કીટ વિતરણ કાર્યક્રમ થયા છે અને ભાભર તાલુકાની અંદર ત્રણ તાલુકા, ભાભર, વાવ અને સુઈગામની અંદર 700 વિદ્યાર્થીઓને આવરી લીધા છે આની અંદર.
આજે કાર્યક્રમની અંદર કોણ કોણ ઉપસ્થિત રહ્યા?
આજે કાર્યક્રમની અંદર ગુજરાત પ્રદેશના પ્રમુખ શ્રી અલ્પેશજી ઠાકોર સાહેબ, ઓબીસી એસટી એકતા મંચના ઉપપ્રમુખ મુકેશભાઈ ભરવાડ સાહેબ, અન્ય બનાસકાંઠા જિલ્લા પ્રમુખ ડીડી જાલેરા સાહેબ, બનાસકાંઠા જિલ્લા ઝોન એકના પ્રમુખ રામભાઈ ઠાકોર સાહેબ, અન્ય ગાંધીનગર જિલ્લા પ્રમુખ, અન્ય ભારતીય જનતા પાર્ટીના કાર્યકરો પણ હાજર રહ્યા હતા.
તમે શું હોદ્દો ધરાવો, તમારું નામ શું છે?
મારું નામ સુરેશજી સોમાજી ઠાકોર, ભાભર તાલુકા ઠાકોર સેનાનો પ્રમુખ તરીકેની હું ફરજ બજાવું છું.
આજે ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને ઓબીસી એકતા મંચ દ્વારા વિદ્યાર્થીઓને, જે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓ છે, એમને નિઃશુલ્ક કીટ વિતરણનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. તેમાં ઉપસ્થિત આપણા પ્રદેશના અમારા ઠાકોર સેનાના અધ્યક્ષ અલ્પેશજી ઠાકોર સાહેબ અને ઉપાધ્યક્ષ મુકેશભાઈ ભરવાડ સાહેબ, સાથે આપણા ગાંધીનગરના નગરપાલિકાના મેયર અને સાથે તમામ આ વિસ્તારના આગેવાનો અને આ વિસ્તારના તમામ જે જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને આજે કીટનું નિઃશુલ્ક વિતરણ કરવામાં આવ્યું છે અને શિક્ષણ માટે હંમેશા આગળ વધીએ અને શિક્ષણને પ્રેરિત કરી એના માટે આજે કીટ વિતરણનો કાર્યક્રમ કરવામાં આવ્યો છે.
સાહેબ, જે એસટી છે, એસટી એટલે શિડ્યુલ ક્લાસ છે, બરોબર?
જેમાંથી 5 લઈ ગયા હોય
એસટી ટ્રાઇબલ જે આપણે છૂટો છવાયો વિસ્તાર છે, એમના માટે આગામીમાં તમે શું કરશો એમ?
તો બાકીના જે 13 છે આપી દો.
જો અત્યારે કાર્યક્રમ જે બાળકો જેમને જરૂરિયાતમંદ છે એના માટે કીટ વિતરણનો કાર્યક્રમ હતો.
આ એવું કરો.
એની અંદર આપણે દરેક બાળકોને જે જરૂરિયાતમંદ છે એમને કીટ વિતરણ કરવામાં આવ્યું છે અને એમને કીટ આપી છે. બસ એ જ ધ્યેય હતો.
ચલો ભાઈ, હવે નીચે બેસો.
શિક્ષણ આ વિસ્તારની અંદર શિક્ષણ વધે, શિક્ષણને આગળ વધારી અને બાળકો દ્વારા આપણા વિસ્તારને ખૂબ શિક્ષણ દ્વારા ઉપયોગી થાય એના માટેનો આ કાર્યક્રમ હતો.
અહીંયા સ્ટેજની આગળ ઉભા ન રહો, મહેરબાની કરો તો આગળ કામ થાય, નહીં તો બંધ કરી દો થોડી વાર માટે.